નમસ્કાર મિત્રો, તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે અને તેની સાથે સોનાના ભાવ પણ સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયા છે. ખરીદદારો સોનાના ભાવ પર નજીકથી નજર રાખી રહ્યા છે. કેટલાક નિષ્ણાંતો માને છે કે ધનતેરસ સુધી સોનાના ભાવમાં વધારો ચાલુ રહી શકે છે. જો કે આ અમેરિકા અને ચીન વચ્ચેના ભાવિ ઘટનાઓ પર પણ આધાર રાખે છે. સેન્ટ્રલ બેંક ખરીદી ચાલુ છે, તેથી નિષ્ણાંતોની આગાહીઓ સાચી લાગે છે. ધનતેરસ સુધી સોનાના ભાવમાં વધુ વધારો થઈ શકે છે અને સોનું બીજો નવો રેકોર્ડ બનાવી શકે છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગતા હોય તો તમારા માટે આજે મોટા સમાચાર આવ્યા છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે કે પછી મોંઘું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને સાથે આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. એચડીએફસી સિક્યોરિટીઝના મતે બુલિયનના ભાવ નવા અને રેકોર્ડ સ્તરે પહોંચ્યા છે, જે મુખ્યત્વે તહેવારોની માંગને કારણે છે. વધુમાં સોનાના ભાવમાં આ વધારો ભૂરાજકીય તણાવને કારણે પણ થઈ રહ્યો છે. વિદેશી બજારોમાં સ્પોટ સિલ્વર લગભગ 3% વધીને $51.74 પ્રતિ ઓંસના નવા રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચ્યો છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વધારાના ટેરિફ લાદવાની ધમકી આપી હતી. દુર્લભ પૃથ્વી ખનિજો પર ચીનના નવા નિકાસ નિયંત્રણોના જવાબમાં 1 નવેમ્બરથી ચીની માલ પર 100% ટેરિફ લાદવામાં આવશે. બજારમાં મોટાભાગના ગ્રાહકોએ એડવાન્સ રૂપિયામાં બુકિંગ કરાવી દીધી છે. સોની બજારના વેપારીઓ જણાવે છે કે આ વર્ષે અંદાજે 80% ગ્રાહકો સોનાની લગડી કે સિક્કાનું બુકિંગ કરી રહ્યા છે, જ્યારે 20% લોકો જ દાગીનાનો આગ્રહ રાખે છે. સોના કરતા ચાંદીની ખરીદીમાં આ વખતે લોકો વધુ રસ બતાવી રહ્યા છે. તેથી વેપારીઓ 100% એડવાન્સ રકમ લઈને જ બુકિંગ કરી રહ્યા છે અને તે પણ જેટલો સ્ટોક ઉપલબ્ધ છે તેટલો જ. વધારાની બુકિંગ લેવાની તેઓ હિંમત નથી રાખતા. બુલિયન વેપારીઓના જણાવ્યા મુજબ છેલ્લા એક જ દિવસે સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે, છતાં ખરીદીમાં કોઈ મોટો ઘટાડો થયો નથી. વૈશ્વિક સ્તરે વધતી માંગને કારણે કિંમતો ઊંચી છે. પુષ્ય નક્ષત્રને ધ્યાનમાં રાખીને વેપારીઓએ અગાઉથી સ્ટોક રાખ્યો હતો, જેના કારણે ચાંદી પ્રીમિયમ ભાવે વેચવા લાગી છે. હાલ પણ સોનાની લગડીઓ અને સિક્કાઓની ભારે માંગ છે, જ્યારે દાગીનાની માંગ મર્યાદિત છે. રોકાણકારો સોનું અને ચાંદી બંનેને સુરક્ષિત રોકાણ તરીકે જોઈ રહ્યા છે. છેલ્લા 2 વર્ષમાં ચાંદીના ભાવ ડબલ કરતા પણ વધારે થયા છે અને નિષ્ણાંતો મુજબ આવતા સમયમાં પણ તેમાં વધારો થવાની શક્યતા છે.
નિષ્ણાંતો એવી આગાહી કરે છે કે 2026માં પણ સોનાના ભાવમાં વધારો ચાલુ રહી શકે છે. જો કે ઓગમોન્ટ ખાતે સંશોધન વડા રેનિશા ચેનાનીના મતે, જો સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની સતત ખરીદી અને આર્થિક વલણ ચાલુ રહેશે તો સોનાનો ભાવ 2026ના મધ્યથી અંત સુધીમાં પ્રતિ 10 ગ્રામ 1,50,000ના આંકડાને વટાવી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ 11,795 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 300નો વધારો થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 94,360 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,400 રૂપિયાનો વધારો થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 1,17,950 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3,000નો વધારો થયો છે. તેમજ 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 11,79,500 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 30,000 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ આજના 24 કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ 12,868 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 328 રૂપિયાનો વધારો થયો છે. તેમજ 24 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 1,02,944 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,624 રૂપિયાનો વધારો થયો છે. આ સિવાય 24 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 1,28,680 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 3,280 રૂપિયાનો વધારો થયો છે. તેમજ 24 કેરેટની ગુણવત્તાવાળા 100 ગ્રામ સોનાનો ભાવ 12,86,800 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 32,800 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની, તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ 9,651 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 246નો વધારો થયો છે. તેમજ 18 કેરેટની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ 77,208 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1,968 રૂપિયાનો વધારો થયો છે. આ સિવાય 18 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ 96,510 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2,460 રૂપિયાનો વધારો થયો છે.
તેમજ 18 કેરેટની ગુણવત્તાવાળા 100 ગ્રામ સોનાનો ભાવ 9,65,100 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 24,600 રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 185.10 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 0.10 રૂપિયાનો વધારો થયો છે. તેમજ 8 ગ્રામ ચાંદીનો ભાવ 1480.80 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં 0.80 રૂપિયાનો વધારો થયો છે. આ સિવાય આજે 10 ગ્રામ ચાંદીનો ભાવ 1851 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 1નો વધારો થયો છે. તેમજ 100 ગ્રામ ચાંદીનો ભાવ 18,510 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 10નો વધારો થયો છે. ત્યારબાદ 1 કિલો ચાંદીનો ભાવ 1,85,100 રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 100નો વધારો જોવા મળ્યો છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.